નમસ્કાર. ક્યારે એવું વિચાર્યું છે કે શું કોઈ વસ્તુને અડ્યા વગર પણ ખસેડી શકાય? આજે આપણે એક એવો જ પ્રયોગ જોવાના છીએ જે બિલકુલ જાદુ જેવો લાગે છે, પણ એની પાછળનું વિજ્ઞાન તો એનાથી પણ વધારે મજેદાર છે. ચાલો ત્યારે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. તો સવાલ સીધો અને સરળ છે. શું એક સાદો ફુગ્ગો કાગળના નાના ટુકડાઓને સ્પર્શ કર્યા વગર જ પોતાની તરફ ખેંચી શકે છે? પહેલીવાર સાંભળવામાં તો અશક્ય જેવું જ લાગે, નહીં? ચાલો, પ્રયોગ કરીને જ જાણી લઈએ.
કોઈ પણ જાદુ કરતા પહેલાં થોડી તૈયારી તો કરવી જ પડે ને? તો ચાલો જોઈએ કે આપણા આ વિજ્ઞાનના જાદુ માટે કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે. ચિંતા કરવાની જરૂર નથી, આ બધી જ વસ્તુઓ આપણા ઘરમાં જ આસાનીથી મળી જશે.
અને આ રહ્યા આપણા આજના મુખ્ય કલાકારો, એક મસ્ત મજાનો ફુગ્ગો અને કાગળમાંથી બનેલા આ નાના નાના મિત્રો. જુઓ, આજે આ બંને ભેગા મળીને આપણને એક એવી અદૃશ્ય શક્તિનો પરિચય કરાવવાના છે જે આપણને દેખાતી નથી, પણ કામ ચોક્કસ કરે છે.
તો આ પ્રયોગ માટે જોઈશે શું? બહુ ઓછી વસ્તુઓ. એક સાદો કાગળ, એક કાતર, એક ફુગ્ગો અને હા, ઊન કે રેશમ જેવો કાપડનો એક નાનકડો ટુકડો. બસ, આટલું જ.
સારું, તો બધી સામગ્રી તૈયાર છે. તો હવે રાહ કોની જોવાની? ચાલો, સીધો પ્રયોગ જ શરૂ કરીએ. એકદમ ધ્યાનથી જોજો કે આ કેવી રીતે થાય છે. રીત એકદમ સહેલી છે. સૌથી પહેલાં કાગળમાંથી નાની નાની મનગમતી આકૃતિઓ કાપી લો. બીજું સ્ટેપ, ફુગ્ગામાં હવા ભરીને એને ફૂલાવી દો. હવે આવે છે સૌથી અગત્યનો અને મજેદાર ભાગ. ફુગ્ગાને કાપડના ટુકડા પર ખૂબ જ જોરથી ઘસવાનો છે, બરાબર? અને છેલ્લે આ ઘસેલા ફુગ્ગાને ધીમે ધીમે કાગળની આકૃતિઓ પાસે લઈ આવો. અને જુઓ, આ શું થયું? જેવો જ ફુગ્ગો કાગળની નજીક પહોંચે છે, કાગળની આકૃતિઓ તો જાણે નાચવા માંડે છે અને ફુગ્ગા તરફ ખેંચાય છે. એવું લાગે છે જાણે કોઈ અદૃશ્ય દોરી એમને ખેંચી રહી હોય. છે ને કમાલ? સાવ જાદુ જેવું જ લાગે છે.
પણ શું આ ખરેખર કોઈ જાદુ છે કે પછી આની પાછળ કોઈ બીજું જ રહસ્ય છુપાયેલું છે? ના, આ જાદુ નથી, આ તો છે શુદ્ધ વિજ્ઞાન. ચાલો, હવે આ જાદુઈ ઘટના પાછળનું વૈજ્ઞાનિક કારણ સમજીએ.
આ જે અદૃશ્ય શક્તિ છે ને, એનું વૈજ્ઞાનિક નામ છે સ્થિત વિદ્યુત બળ. આ એક એવું બળ છે જેને કામ કરવા માટે કોઈ વસ્તુને અડવાની જરૂર નથી. એ દૂરથી જ પોતાની અસર બતાવી શકે છે. અને આ બળ ત્યારે પેદા થાય છે જ્યારે આપણે બે વસ્તુઓને એકબીજા સાથે ઘસીએ છીએ અને એના પર એક પ્રકારનો વીજભાર, એટલે કે ઇલેક્ટ્રિક ચાર્જ જમા થાય છે.
તો થયું એવું કે જ્યારે આપણે ફુગ્ગાને કાપડ પર ઘસ્યો ત્યારે ઇલેક્ટ્રોન નામના અત્યંત સૂક્ષ્મ કણ કાપડમાંથી કૂદીને ફુગ્ગા પર આવી ગયા.
આનાથી ફુગ્ગા પર એક ખાસ પ્રકારનો વીજભાર, જેને આપણે નેગેટિવ ચાર્જ કહીએ છીએ, તે આવી ગયો. હવે જ્યારે આ ચાર્જ થયેલો ફુગ્ગો કાગળ પાસે જાય છે, ત્યારે તે કાગળમાં રહેલા પોઝિટિવ ચાર્જને પોતાની તરફ આકર્ષે છે. અને વિજ્ઞાનનો નિયમ જ છે કે વિરુદ્ધ ચાર્જ હંમેશા એકબીજાને ખેંચે છે. બસ આ જ કારણે કાગળ ફુગ્ગા તરફ ખેંચાયો.
તો આ પ્રયોગ પરથી આપણે શું શીખ્યા? આપણે એ જોયું કે બળ લગાડવા માટે હંમેશા બે વસ્તુઓનો સંપર્ક થવો જરૂરી નથી. સ્થિત વિદ્યુત બળ એ બિનસંપર્ક બળનું એક શ્રેષ્ઠ ઉદાહરણ છે, જે થોડા અંતરથી પણ પોતાની જાદુઈ અસર બતાવી શકે છે.
તો જોયું ને, જે ઘટના આપણને પહેલાં જાદુ લાગી રહી હતી તે તો હકીકતમાં ભૌતિકશાસ્ત્રને ખૂબ જ રસપ્રદ નિયમ છે. વિજ્ઞાન આપણી આસપાસ બનતી આવી કેટલીય આશ્ચર્યજનક ઘટનાઓ પાછળના કારણોને ખૂબ જ સરળતાથી સમજાવી શકે છે.
તો હવે એક સવાલ, શિયાળામાં સ્વેટર ઉતારતી વખતે જે તડતડ અવાજ આવે છે કે પછી કાંસકો વાળમાં ફેરવ્યા પછી એ કાગળના ટુકડાને ખેંચે છે, શું આ બધાની પાછળ પણ આ જ સ્થિત વિદ્યુત બળ જવાબદાર છે? જરા આસપાસ નજર કરો અને આવા બીજા ઉદાહરણો શોધવાનો પ્રયત્ન કરો. વિજ્ઞાન તો બધે જ છે.